નમસ્તે, જય ભવાની, જય માતાજી. સરસ મજાનું કાનુડાને નવાજતું પ્રભાતિયું ગાવું છે. આ પ્રભાતિયું સવારના પહોરમાં સૂર્યોદય સમયે અથવા પ્રાતઃકાળમાં તમે સાંભળો, મન પ્રફુલ્લિત થઈ જાય, આનંદ થઈ જાય.
કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે, ઘેલડી ડોલું રે, તમ વિના બીજું કાંઈ ના બોલું રે. કાન તમારે કારણે હું તો ઘેલડી બોલું રે, ઘેલડી ડોલું રે. લોકડિયાની લાજ મેલી મેં તો સંસારથી તોડી રે. મન કર્મ વચન માવજી મેં તો તમ સંગ જોડી રે. કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે. બીક મેં તો સંસારની સર્વે કાઢી બારી રે. હૈ રાજીવ લોચન રસિયા, રાજીવ લોચન રસિયા, હું તો થઈ તમારી રે. કાન તમારે કારણે હું તો એ ઘેલડી ડોલું રે. તમે મારા હું તમારી, દૂરી જન ન જાણે રે. પ્રીતમ વાતું પ્રેમની મારા, પ્રીતમ વાતું પ્રેમની નવ મળે નાણે રે. કાન તમારે કારણે હું તો એ ઘેલડી ડોલું રે. રાજી રેજો રસિયા, કહેવું હોય તે કહેજો રે. ऐ પ્રેમાનંદના નાથજી, એવા પ્રેમાનંદના નાથજી વાલા દર્શન દેજો રે. કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે, ઘેલડી ડોલું રે, બીજું હે તમ વિના કાંઈ ના બોલું રે. કાન તમારે કારણે હું તો ઘેલડી ડોલું રે, ઘેલડી ડોલું રે. અય ગોકુળિયું ય ગમતું નથી અને યમુના ય કાળી ઝેર.
ઓલે વાલમ સાથે વેર અમને સિદ્ધને કરાવ્યા એ શામળા.
અસ્તુ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય દ્વારકાધીશ. દાદા બાપુની જય.